અરે ખુરાના સાહેબ, આવો, કેમ છો તમે?
મજામાં.
અચ્છા, સારું. ખુરાના સાહેબ, આ રહ્યું તમારું full and final payment and best of luck for the future.
Sir, આ તો બરાબર છે, પણ તમે જે મારું PF કાપ્યું હતું તે પણ પાછું આપી દો.
તે તો EPFO પાસે જમા છે. તમે એમ કરો કે જો તમે આગામી ઓછામાં ઓછા 2 મહિના સુધી કોઈ એવી જગ્યાએ નોકરી જોઈન નથી કરતા જ્યાં EPF લાગુ પડે છે, તો તમે ઓનલાઈન અરજી કરીને તમારું EPF pension સાથે ઉપાડી શકો છો. ઠીક છે?
સાચે જ, જો કોઈ કર્મચારી નોકરી છોડી દે છે અને કોઈ એવી સંસ્થામાં કામ નથી કરતો જ્યાં EPF કાયદો લાગુ પડતો હોય, તો તે નોકરી છોડ્યાની તારીખથી 2 મહિના પછી પોતાનું PF ઉપાડવા માટે ઓનલાઈન અરજી કરી શકે છે. પણ જો કોઈ કર્મચારી વિદેશમાં સ્થાયી થવા જઈ રહ્યો હોય, તો તેને 2 મહિના સુધી રાહ જોવાની જરૂર નથી. આ જ રીતે, જો કોઈ મહિલા કર્મચારી લગ્ન માટે નોકરી છોડી રહી હોય, તો તેને પણ 2 મહિના રાહ જોવાની જરૂર નથી. PFની સંપૂર્ણ રકમ ઉપાડવા માટે કર્મચારીએ ફોર્મ 19 ભરવું પડશે. જો તે પેન્શન યોજનાનો પણ સભ્ય હોય અને તેની સભ્યપદ 10 વર્ષથી ઓછું હોય, તો તે પેન્શનનો વિડ્રોલ બેનિફિટ લેવા માટે ફોર્મ 10C ભરી શકે છે અને જો 10 વર્ષથી વધુ હોય તો પેન્શન સ્કીમ સર્ટિફિકેટ લેવા માટે ફોર્મ 10C ભરી શકે છે. 10 વર્ષથી ઓછી સભ્યપદના કિસ્સામાં પણ સ્કીમ સર્ટિફિકેટનો વિકલ્પ ઉપલબ્ધ છે. પેન્શન સ્કીમ સર્ટિફિકેટ તે લોકોને આપવામાં આવે છે જેઓ નોકરી છોડી દે છે અને તેમનું PF તેમજ પેન્શનનું યોગદાન જમા થતું બંધ થઈ જાય છે, પરંતુ તેમની ઉંમર 50 વર્ષથી ઓછી હોવાને કારણે તેઓ તે સમયે પેન્શન માટે પાત્ર હોતા નથી. આવા સભ્યો 50 વર્ષની ઉંમર પૂર્ણ કર્યા પછી ગમે ત્યારે પેન્શન સ્કીમ સર્ટિફિકેટ સાથે ફોર્મ 10Dમાં પોતાના પેન્શનનો દાવો EPFOને રજૂ કરીને પેન્શન મેળવી શકે છે. ઓનલાઈન ફોર્મ ભરવા માટે એ જરૂરી છે કે એ સભ્યએ પોતાનો UAN activate કરેલો હોય અને તેની પાસે તે મોબાઈલ નંબર ચાલુ હોય જે આધાર સાથે લિંક છે. બીજું, સભ્યનો આધાર વેરીફાઈડ હોય. ત્રીજું, સભ્યનો UANમાં બેંક એકાઉન્ટ અને IFSC code feed હોય અને એમ્પ્લોયર દ્વારા વેરીફાઈડ હોય. ચોથું, સભ્યની EPF સદસ્યતા 5 વર્ષથી ઓછી છે તો તેનો પેન પણ ફીડ હોય. પાંચમું, સભ્યની નોકરી જોઈન કરવાની અને છોડવાની તારીખ ફીડ હોય. સભ્યને પોતાનું PF અને પેન્શન કાઢવા માટે યુનિફાઈડ મેમ્બર પોર્ટલ પર લોગિન કરીને ફોર્મ 19 અને ફોર્મ 10C ભરવું પડશે. સૌથી પહેલા UAN અને પાસવર્ડ દ્વારા યુનિફાઈડ મેમ્બર પોર્ટલમાં લોગિન કરો.
ફોર્મ 19 અથવા 10Cનો વિકલ્પ પસંદ કરો. લિંક્ડ બેંક એકાઉન્ટ નંબર લખો અને વેરીફાઈ પર ક્લિક કરો. PF withdrawal સિલેક્ટ કરો. જો લાગુ પડતું હોય તો ફોર્મ 15G અથવા 15H upload કરો. પૂરું એડ્રેસ લખો અને તમારા નામવાળા ચેકની કોપી, જેમાં તમારું નામ, બેંક એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ સ્પષ્ટ દેખાતો હોય, તે અપલોડ કરો અને ગેટ આધાર ઓટીપી પર ક્લિક કરો. રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર આવેલો ઓટીપી દાખલ કરો. આમ કરવાથી દાવો ઈપીએફઓને સંબંધિત કાર્યાલયમાં જતો રહેશે, જ્યાં તેની તપાસ કરીને ચૂકવણી માટે સક્ષમ અધિકારી દ્વારા પાસ કરવામાં આવશે અને રકમ સીધા તમારા એકાઉન્ટમાં જમા થઈ જશે.
EPF ખાતાને બંધ કરાવવાની ઉતાવળ ન કરો. આ તમારી સામાજિક સુરક્ષા, ખાસ કરીને વૃદ્ધાવસ્થામાં આર્થિક સુરક્ષાનું એક સશક્ત માધ્યમ છે. જો તમે તમારું ખાતું બંધ નથી કરતા, તો તમે ઈપીએફના સભ્ય બનેલા રહો છો. આવી સ્થિતિમાં જ્યારે પણ તમે કોઈ નવી સંસ્થામાં જોડાઓ છો, ત્યારે તમે ફરજિયાતપણે નવી સંસ્થામાં પણ પીએફના સભ્ય બનશો, ભલે તમારો પગાર 15,000 રૂપિયાથી વધુ જ કેમ ન હોય. કોઈપણ મદદ માટે તમે અમારી હેલ્પલાઇન પર કોલ કરી શકો છો અથવા ઓફિસે પણ આવી શકો છો. આવી જ તમામ માહિતીઓ માટે જોતા રહો અમારી યુટ્યુબ ચેનલ.